નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કુંભારવાડા નારી રોડ પર આવેલ રામદેવનગરમાં છેલ્લા 2 મહિનાથી પાણી ન આવતું હોવાથી વસાહતીઓ પરેશાની ભોગવી રહ્યા છે. પાણીની સમસ્યા અંગે રામદેવનગરની મહિલાઓ રજૂઆત માટે મહાનગરપાલિકા કચેરી ખાતે આવી હતી અને રજૂઆત કરી હતી.
કુંભારવાડામાંથી રામદેવનગરમાંથી આવ્યા છે. તો ત્યાં મનહરભાઈની દુકાન પાસેથી કઈ છે, પાણી નથી આવતું એવું કઈ છે? તમારે લાઈન છે કે લાઈન?
લાઈન છે.
હમણાં તો આવે છે બેન પાણી? કઈ શેરીમાં નથી આવતું?
પાણીની સમસ્યા અંગે સ્થાનિક મહિલાએ માહિતી આપી હતી.
શું કરવું? પાણી વગર તો ભરવાનું દે, ટાંકા નો આવે, બધા અડધા ના આવે, ઓલપા વાળા એ વાંચી દે વાળા, તો ક્યાં જવું અમારે? તો અમારે પાણી નું કરવું પડે ને કાંઈ તમારે. તમારે શું કરવું હવે? તો ટાંકા દેવા ગયા હોય તો બોલાવો, એમ કે વાલ બંધ છે તમારો, તો વાલ ખોલી દેવો પડે ને.
વોટર વર્ક્સ વિભાગ દ્વારા યોગ્ય તપાસ કરી પૂરતા પ્રેશરથી પાણીનું વિતરણ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.